બ્રાઝિલના પ્રખ્યાત સિંગર આયરેસ સાસ્કીનું પાંત્રીસ વર્ષની વયે વીજ કરંટથી મોત નીપજ્યું છે. તેના દર્દનાક મૃત્યુના કારણે તેના ફેન્સ દુઃખી છે. માહિતી અનુસાર, બ્રાઝિલના સેલિનોપોલિસમાં આવેલા સોલાર હોટેલમાં એક મ્યુઝિક કોન્સર્ટ ચાલી રહ્યો હતો. આયરસે સાસાકી બ્રાઝિલના લોકપ્રિય સિંગરમાં સ્થાન ધરાવતા હોવાથી તેમના કોન્સર્ટમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો લાઈવ કોન્સર્ટ દરમિયાન સ્ટેજ પર એક ફેન તેને મળવા આવ્યો હતો, જે તેમના માટે ઘાતક સાબિત થયો હતો. તેનો ફેન પાણીથી ભીંજાયેલો હતો. એવામાં તે આયરેસને ગળવા માટે ગયો ત્યારે તેને નજીકના કેબલમાંથી ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હતો, જેના કારણે આયરેસનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હાલ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે કે ફેન ભીંજાયેલો કેમ હતો. જો કે આયરેસ સાસકીના મૃત્યુ દરેકને આઘાત લાગ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.